માગો વીસ ને આપે જય દ્વારકાધીશ મિત્રોને ગુડ ઇવનિંગ. આપણે છે ને હમણાં નવરાત્રી છે ને, એટલે છે સાંજના વ્લોગ ચાલુ કરી. એનું કારણ છે કે આપણે બપોર પહેલાં એવું કંઈ ખાસ કામ હોય નહીં, એટલે બપોર પહેલાં વ્લોગ ચાલુ નથી કરતા. આજે આપણે બપોર પછીનું કામ જોઈએ ને, જો તો કામકાજ કરવામાં એવું છે કે 4 વાગે જો કે ઉઠ્યા, ઉઠીને માલનું કરી અને પછી આ બાથરૂમનું લાઇટ ફિટિંગ બધું કર્યું. જો હજી બાપુ છે ને કંઈક કરે છે, બાકી જો આ બાથરૂમમાં બધા લાઇટ ફિટિંગ કર્યું. આ સંડાસમાં બાથરૂમમાં લાઇટ ફિટિંગ, બારે બોર્ડ એક રાખી દીધો. અને અહીંથી હવે માલને દોઈનું જાય છે. લીમડો થોડો કાપી નાખ્યો. ગાય હમણાં જો દોઈ લીધી છે, એટલે હજી જો મા દીકરી બે મીરા. અને સાંજે આપણે જવાનું છે નવરાત્રિમાં, એટલે છે ને હજી તો બહુ જાજી વાર છે. જો કે આજે લગભગ 9% ગામમાં જવાનું છે, કેમ કે ગામમાં છોકરીઓ ઝીણકી ઝીણકી છોકરીનો રાસ છે અને બાકી ડીજે ઉપર રમવાનું છે એવું કંઈક છે. એટલે આપણે હવે ડાયરેક્ટ ખાઈ પી નાહી ધોઈ અને પછી જ મળશું. હાલો મિત્રો, આપણે નાહી ધોઈ અને કમ્પ્લીટ તૈયાર થઈને આવી ગયા છે માતાજી, અને માતાજીના કમ્પ્લીટ દર્શન કરી લીધા અને આવી ગયા ગરબીમાં. અને જો આજે લાઇટિંગ બાઇટિંગ ને સારું છે. હવે રમવાનું લગભગ ડીજે ઉપર કેન્સલ થયું આવડ થાય, બાકી તો ખબર નહીં, ચાલુ થાય પછી ખબર પડે શું છે હકીકત. અને બસ હવે છે ને આરતી બોલવાની લગભગ તૈયારી છે, પછી બોલાય કે ખબર નહીં, હજી ગયા નથી દર્શન કરવા, અને જાય પછી નક્કી થાય શું છે હકીકત. બાકી જો આજે લાઇટિંગ બાઇટિંગ ને જોરદાર છે. જો આજે છે ને અપડેટમાં ઘણું બધું થયું છે. આ બાજુ લાઇટો, જો આ બધું લાઇટો થયું છે, નવું પેટી બાજુ ઢોલ એ બધું આવ્યું છે મસ્ત નવું નવું. હવે જોઈએ કેવી જમાવટ લે આજે. હા, વિડીયો કોલ ઉપર.
કોઈ તાતણિયા ગરાતી ચડાવો મારી બાયુ રે, ખોડિયાર રમવા આવે.
દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર.
राधा तो बनी है बस शाम की, मेहंदी लगाऊं किस नाम की। राधा तो बनी है बस शाम की। ये मेहंदी के बूटे, इनके रंग।
કાયા તારી છે રે કુમાર. માનિયુને રાખડી રે. ત્રીજે કોઠે અશ્વત્થામા જાણ.
હાલો, ગરબી હજી ચાલુ છે ને બસ હવે અમે નીકળવાની તૈયારીમાં છે. અને જો આપણે દેવાતભાઈ અહીંયા ઊભા છે. રામ રામ, કેમ છો?
શાંતિ શાંતિ.
સારું ને? શું કે તમારા બ્લોગ?
આ ઘટે જ નહીં, બકડાટી બોલે નકરી.
હા, આ બળગડાથી હમણાં બહુ હાલી ગયો. આપણે ઓલા કીવાભાઈ નાથાભાઈ ની.
આપણે નાથાભાઈની કોપી આપણે કરવાની છે, બકડાટી બોલાવવાની છે બરોબર.
હા હા હા, શું છે, નીકળવું અટાણ ભાઈ?
હવે છે ને જઈ દર્શન કરી લીધા ગરબીના, માતાજી ઘડીક વાર બેહી લીધો ને કાલ છે ને દવા છાંટવી, પાણી ચાલુ છે, બધું હવે છે ને ધીરે ધીરે ચાલુ રાખીએ કે બકડાટી બોલાવે
હા હા, બળગડાટી બોલાવવા માંડી કાં ધીરે ધીરે.
એવું છે કે.
સારું, બીજું હું. હાલો મિત્રો, આપણે અત્યારે <coughs> આવી ગયા છે ઘેર. વાગવાની વાત કરીએ તો 12 વાગી ગયા છે. વહેલું આવવું આવવું કરતા હતા તો એ 12 વાગી ગયા છે. અને બસ હવે આજે હુઈ જાય અને કાલ હરી ક્યાંક નેક્સ્ટ જગ્યાએ આપણે જવાનું વિચારીશું. કેમ કે ગામમાં તો શું છે કે ઓલું દેશી બધું તબલાવાળું છે, ઓલું સાઉન્ડ ઉપર ને રમવાનું કેન્સલ થયું. બાકી નકર અહીં શું છે, રમવાની ગામમાં બહુ મજા આવે, પણ હવે તબલા ઉપર ને બહુ ઓછી મજા આવે, કેમ કે હવે જૂની પરંપરા કોઈને અપનાવવી જ નથી ને. તો સારું, હાલો અત્યારે સુધી જાય. તમને બ્લોગ ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ સવારે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળ્યા.